આજે તો ભાઈ ભાઈબંધ નામની પ્રજાતિને કરી ભેગી. બધા ભાઈબંધુ કે ફાર્મ હાઉસમાં જાવું. મેં કીધું મારા ખીચા છે ખાલી.
ये फंस गया सी एम।
હવે મિત્રો, અમે કેવું ફાર્મ હાઉસ ગોતતા હતા ખબર? આપણા બજેટમાં હોય ને સુવિધા વાળું ફાર્મ હાઉસ એ હોય. જ્યાં તો મારા ભાઈબંધે enjoy twenty nine farm house ગોતી દીધું. આપણે વેલંજા રંગોલી ચોકડીથી થોડીક જ મિનિટોના અંતરે આવેલું ફાર્મ હાઉસ છે. પેલા ચોવીસ કલાકનું ભાડું ચાર હજાર લેતા ને એ અહીંયા પાંત્રીસોમાં મળી જવાનું છે, અને બાર કલાકનું ભાડું ત્રણ હજાર હતું, હવે પચીસોમાં મળી જવાનું છે. તમારા ભાઈબંધ મિત્રોને રીલ શેર કરી દો.
और अभी तो रुको।
મિત્રો, સુવિધાની વાત કરી દઉં ને તો મોટો જબર તરણ કુંડ એટલે કે સ્વિમિંગ પુલ, ટાબરિયાને રમવા ચિલ્ડ્રન પ્લે એરિયા, મોટો જબર સોફાથી સજ્જ હોલ, કિચનમાં ફ્રીજ, ફિલ્ટર, રસોઈ બનાવવાનો સામાન, પંદર લોકોની કેપેસિટી ધરાવે એટલા ગાદલા, એસી વાળો બેડરૂમ અને જબરજસ્ત ગજેબો અને ખાટલાની સુવિધા. વાહ ભાઈ વાહ, એટલા ભાડામાં આવી સુવિધા એટલે કઈ ઘટે જ નહીં. તમારા ભાઈબંધ મિત્રોને શેર કરી દો ને તમે પ્લાન બનાવો ફાર્મ હાઉસમાં જવાનો.